જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે આપણે વાત કરવી છે પરીક્ષા, કે પરિક્ષા એટલે શું? પરિક્ષા એટલે તમે જીવનની અંદર જે જે કાર્ય કરો છો, જે જે પ્રણાલિકાથી કરો છો, જે જે તમારા જીવનની અંદર જે કોઈ પણ નીતિ નિયમથી કરો છો કે પછી તમે એને તમારા જીવનની અંદર એક જે આપણું કહેવાતું સર્વત્ર જીવનને શોભે એ પ્રમાણે કરો છો કે પછી સામેના માણસને લક્ષ્યમાં રાખીને કરો છો કે કોઈ પણ સામાજિક કાર્યમાં તમે જે જે પદ્ધતિથી કરો છો એ સર્વત્રનું કોઈ પણ નિરીક્ષણ કરે છે, કોઈ પણ એનું તમારું અર્થઘટન કરે છે, કોઈ તમારા જીવનની અંદર એ જે કાર્ય કરો છો ને એની નોંધ રાખે છે અને એ કાર્ય તમે કઈ રીતથી કર્યું છે, કઈ પ્રણાલિકાથી કર્યું છે, કઈ રીતે તમે કર્યું છે, આ સર્વનો નિચોડ કાઢી અને જ્યારે તમારી સમક્ષ મૂકે ને એને પરિક્ષા કહેવાય છે. અને એ પરીક્ષામાં તમે કેટલા ટકા કેવું કર્યું છે, કેટલા ટકા તમે સાચું કર્યું છે, ખોટું કર્યું છે કે સંપૂર્ણ સાચું કર્યું છે, આનું જે કોઈ તમને તમે ન કહેતા બીજું, બીજા સમાજ, બીજો વ્યક્તિ અને બીજો સમુદાય એનું જ્યારે પરિણામ આપે છે ને, પાસ નાપાસ, એ જે પદ્ધતિ છે ને એને પરિક્ષા કહેવામાં આવે છે. પરિક્ષા જીવનમાં માણસની ડગલે ને પગલે થાય છે. પરિક્ષા જીવનમાં માણસને મજબૂત અને દ્રઢ મનોબળનો બનાવે છે. પરિક્ષા જીવનની અંદર એવી એક કસોટી છે કે જે કસોટીને પાર કર્યા વગર તમારું જીવન એ આગળ ન ધપી શકે. કોઈ પણ વસ્તુની અંદર, કોઈ પણ તમે કાર્યની અંદર તમારી પરીક્ષા થતી જ હોય છે. એ પરીક્ષા પછી ભલે ગમે તે પ્રકારની હોય, પણ એમાં ઉત્તીર્ણ થવું ખૂબ જરૂરી છે. કદાચ ને કોઈ પરીક્ષાની અંદર, કોઈ કાર્યની અંદર તમારી નિષ્ફળતા મળે એટલે એનો સ્વાદ તમને કદાચ ને કડવો લાગે છે, પણ મિત્રો, જે સ્વાદ તમને કડવો લાગે છે ને એ જ મધુરો હોય છે. જ્યારે એ કડવાશને તમે પી જાઓ, એમ સામાજિક રીતે તમે કોઈ પણ કાર્ય કર્યું અને કંઈ તમારી ભૂલ થઈ, અપમાન અપજસ ના ઘૂંટડા તમારે પીવા પડશે અને એને પચાવવા પણ પડશે. અને મિત્રો, જ્યારે તમે પચાવશો ને અને ત્યારે તમારા જે અંદરની શક્તિ છે ને, અંદરનું મનોબળ છે ને, દ્રઢ થશે, તમારા આત્મવિશ્વાસ દ્રઢ થશે અને તમે કોઈ પણ કાર્ય ક્ષેત્રની અંદર જ્યાં આગળ વધતા હશો ને, એ કાર્યની અંદર તમે સરળતાથી આગળ વધી શકશો. તમને જીવનની અંદર તમારી જે ટૂંકી મનોચિકિત્સા, તમારી મનોવૃત્તિ, જે તમારી મનોબળની શક્તિ, તમારી સહન શક્તિ, આ જે બધી વસ્તુ ટૂંકી હતી ને એ વિશાળ થઈને એટલે તમે અંદરથી અને બાહ્ય સમાજની અંદર મોટી છાપ તમારી છવાતી જશે. અને ધીરે ધીરે કોઈ પણ તમને અપમાન કરશે, કોઈ પણ તમને ઓલું કઈ પાડવાની વાત કરશે, તો તમે તમારું સ્વયં નહીં તોડો, તમે તમારો જે સંકલ્પ છે એ નહીં છોડો, તમે તમારો મનોબળ છે એ નબળું નહીં પાડો. એનું કારણ એક જ છે કે તમે અંદરથી વિશાળ બનતા જાઓ છો. અને ધીરે ધીરે જે પરિણામ તમને નાપાસનું આવ્યું હતું, હું એક દિવસ એ જ કાર્યની અંદર જે તમે નિષ્ફળ થયા છો એમાં સંઘર્ષ કરીને આગળ વધશો એટલે તમે પાસ થશો. એ પાસ થશો એનું જે પરિણામ છે ને, ત્યારે જ્યારે સમાજ સામે આવશે ને એ આપશે, બીજા સમાજ આપશે, ત્યારે સમજવું કે તમારા જીવનની પરીક્ષા હતી. મિત્રો, પરીક્ષા વગરનું જીવન છે ને એ જીવન નથી. એમ ડગલે ને પગલે કુટુંબ, સમાજ, અન્ય સમાજ, તમારા કોઈ કાર્યમાં, તમારા અંદર જીવનમાં પણ આ જે ગડમથાલ છે ને એ ચાલવાની જ છે. એનાથી નાસીપાસ ન થવાય. નાસીપાસ થાય ને એ માણસ એ માણસ ન કહેવાય. કારણ કે માણસ કરી શકે, બની શકે, થઈ શકે અને બનાવી શકે આવી ઈશ્વરે જો શક્તિ આપી હોય ને તો એ માણસ છે. અને એ જો માણસ નાસીપાસ થાય ને તો પરીક્ષા કઈ પશુની ન લેવાની હોય, પરીક્ષા કઈ આપણે પક્ષીની ન લેવાની, કારણ કે જેની ક્ષમતા હોય ને એના માથે જ માર પડે. જે ક્ષમતા, જે સહન શક્તિ જેની અંદર કંઈક છે ને એ જ ખમી શકે. એટલે એવું કોનામાં છે? તો કે માણસની અંદર છે. એટલે પરીક્ષા માણસની લેવાય. એટલે મિત્રો, પરીક્ષા જીવનની અંદર છે ને ખૂબ જરૂરી છે. પરીક્ષાથી માણસ આવે ને ત્યારે માણસ પોતે નબળો પડી જાય છે. એટલે આપણે વિદ્યાર્થીની વાત કરીએ તો વિદ્યાર્થી કેમ, એટલે આપણે પરીક્ષા જીવનની અંદર એક જ વિચારી કે વિદ્યાર્થી ભણતો એની પરીક્ષા નહીં. જીવનની અંદર વિદ્યાર્થીની જેમ પોતે પોતાના જીવનની અંદર જે વિષયની જે પોતે તૈયારી ખૂબ કરી હશે, જે બધા વિષયમાં પારંગત હશે, એ વિદ્યાર્થી છે ને પરીક્ષા નજીક જેમ આવશે ને એમ એની મુસ્કાન, એની જે ક્ષમતા, એનો જે આનંદ, ઉત્સાહ એ બમણો ને તમણો હશે. અને મારે લડી લેવું છે, મારે આટલા માર્ક્સ મેળવવા છે, મારે આટલા ટકા મેળવવા છે, આવી જે વાત કરતો હશે ને એનું કારણ શું કે એના મનની અંદર દ્રઢ મનોબળ છે, એનો સંકલ્પ છે ને એ લક્ષ્ય ઉપર છે, પાકો છે. એટલે મિત્રો એને મજા આવે છે. કારણ કે પરીક્ષા છે ને એ એને અઘરી એ માટે નથી લાગતી કે જ્યારે એ જે વિષય ઉપર એ કરવાનો છે ને, કામ કરવાનો છે ને, એને એ લક્ષ્ય બનાવી લીધું છે અને એને એના માટે એને કમ્પ્લેટ લાગે. કારણ કે આપણે જોયું છે કે અર્જુનને એને જ્યારે દ્રોણ ભણાવતા ત્યારે કૌરવો હતા અને બધા પાંડવો પણ હતા, અન્ય શિષ્યો હતા. ત્યારે બધાને દ્રોણાચાર્ય કહે છે કે વૃક્ષ પાસે સામે રાખીને કહે છે કે તમને એમાં શું દેખાય છે? કોઈ કે એમાં પાન દેખાય છે, કોઈ કે એમાં ડાળી દેખાય છે, કોઈ કે એમાં આ દેખાય તે દેખાય છે, કોઈ કે એમાં પક્ષી દેખાય છે. જ્યારે અર્જુનને પૂછે તને શું દેખાય, તો કે મને પક્ષીની આંખ દેખાય છે. કારણ અને એને છેદી નાખે છે. એવું એક રમકડું રાખ્યું હોય છે. અને જ્યારે એને એ છેદન કરે છે ત્યારે એને કહેવામાં આવે છે કે તને કેમ આંખ બતાતી હતી? કારણ કે એણે લક્ષ્ય બનાવી લીધું હતું એમ કે આપણે જે જુદું જુદું જોવે ને એટલે એમાં પછડાય છે માણસ. જ્યારે લક્ષ્ય બનાવી લે ને કે મારે સામે પહોંચવું જ છે એવું દ્રઢ મનોબળ હોય ને તો જ એ પરીક્ષાની અંદર ઉત્તીર્ણ થઈ શકે. એટલે મિત્રો, જીવનની અંદર પરીક્ષા ખૂબ જરૂરી છે. જેમ વિદ્યાર્થીની વાત કરીએ એવી જ રીતે આપણા ડગલાની, આપણા સમાજની અંદર આપણે જોઈએ, માનવ જીવનના સમાજમાં જોઈએ તો આપણું કુટુંબ, પરિવાર, આપણો સમાજ, આપણો ઘર ચલાવવા માટે આ બધી રીતે આપણા જીવનની અંદર પરીક્ષા આવે છે અને એ પરીક્ષાની અંદર આપણે પાસ થવું પડે છે. કારણ કે આપણા માતા પિતા જ છે, આપણને જ્યારે લગ્ન કરી દે પછી કહે કે હવે તું તારું કર, અને જો આપણે કોઈ દિવસ ન કર્યું હોય અને આપણે જો નાસીપાસ થઈ જાય ને તો એ પરીક્ષામાં નપાસ છે. પણ ત્યાંથી તમારી આજ આપણી જે જીવનની પરીક્ષા શરૂ થાય છે. એટલે વ્યવહારિક, પછી માનસિક, સામાજિક, આ બધા કાર્યોની અંદર મિત્રો આપણી પરીક્ષા ચાલે છે. અને જ્યારે આનું પરિણામ આપણે એમ કે તમે પરીક્ષાની વાત કરો છો તો પછી પરીક્ષામાં તો આમ હોય તેમ હોય, એવું તમે જે ધારો છો એ વાત તમારી સાચી છે. પરંતુ પરીક્ષા એટલે જીવનની જે પ્રણાલિકા જે છે, જીવનની જીવવાની જે થિયરી છે, અન્ય સમાજની અંદર ટકવાની થિયરી છે, અન્ય સમાજ હારે જે સંબંધો છે, એ સર્વત્રને સાચવીને ચાલવું, સર્વત્રને લક્ષ્યમાં રાખીને ચાલવું, સર્વત્રને હાનિ ન થાય, સર્વત્રને કંઈ ગેરફાયદો ન થાય, આવી રીતે વાણી, વર્તન અને વિવેકથી ચાલવું. અને એ જે તમે ચાલો છો અને જે બધું સાચવીને ચાલો છો, બધામાં માન પ્રતિષ્ઠા મેળવો છો, તો એ જે પરીક્ષા જે છે ને એ ધીરે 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 તમારું જે કાર્ય છે ને એ ધપતું એવું જાય છે આગળ કે તમને ન ખબર પડતા એની નોંધ અન્ય સમાજ બધા લઈ લે છે અને તમારા જીવનની ચારેકોર પ્રશંસા થવા માંડે છે. આજે પ્રશંસા થાય અને જ્યારે તમે કમ્પ્લીટ થાવ ને અને ત્યારે તમારી સામે જે સારું જે પરિણામ આવે છે ને એ પાસનું પરિણામ છે. એ તમારી પરીક્ષાની અંદર તમે પાસ થયા છો. અન્ય સમાજ તમને એનું આપણે કે ને માર્કશીટ આપે છે, એના ગુણ આપે છે, એની ટકાવારી આપે છે અને એનું સર્ટિફિકેટ અન્ય સમાજ આપે છે. એટલે મિત્રો, જીવનમાં પણ એક કાયમી માટે પરીક્ષા જ ચાલે છે. એટલે જીવનની અંદર કોઈ દિવસ નાસીપાસ ન થવું એમ. એટલે આ પરીક્ષા જીવનમાં ખૂબ જરૂરી છે. કારણ કે જો જીવનનું ઘડતર ન થાય, જીવન જો ઘસાય નહીં, તો એમાં કદી ચમક ના આવે. આપણે જોયું છે ને કે સોનું છે એ સોનું છે, સોનાનું બિસ્કિટ હોય પણ એને પણ સંઘેડે ચડવું ઓગળવું પડે છે, એને બીબામાં જવું પડે છે, એને ઘાટમાં બેસવું પડે છે અને ઘાટ થઈને એમાં રત્ન જડવા પડે છે. અને ત્યારે જે એનું આભૂષણ જે બને છે ને એ આભૂષણ એક ગમે તે પહેરે ને એટલે એના માથે એની અનોખી છાપ પડે છે. એ સોનું જ હતું. સોનું જે બિસ્કિટ હતું ત્યારે પણ સોનું હતું અને અત્યારે છે એ પણ સોનું છે, પણ જ્યારે સોનું એ કસાણું છે ને ત્યારે એની કિંમત એકદમ વધી છે, એનું રંગરૂપ વધ્યું છે, એની માર્કેટ વધી છે. એમ જીવન પણ એવું છે કે જીવન આપણું કોરું એક કોરી પાટી છે, એની અંદર જેવું તમે લખશો એવું લખાશે, જેવું તમે એને બનાવશો એવું બનશે અને એ સંપૂર્ણ રીતે સારું બનશે તો સર્વત્ર સમાજની અંદર તમને પાસનું સર્ટિફિકેટ મળશે અને એ પરીક્ષા, જીવન પરીક્ષાની અંદર તમે પાસ થશો. અને જો તમે તમારા જીવનની અંદર, તમારું જીવન કોરું જ છે, એની અંદર જો તમે ખરાબ ભર્યું અને તમે તમારા માનવીય રીતને ન શોભે એવા વર્તનથી તમે જીવા, એવી રીતે તમે અન્ય સમાજની અંદર છાપ ઊભી કરી, તો સમજી લ્યો કે તમે જીવનની પરીક્ષામાં નાપાસ થયા. હવે મિત્રો, આ પરીક્ષાની તમને વાત કરી તો તમને મગજમાં એવું લાગશે કે આ પરીક્ષા ને આવા બધા જે વિષયો જે છે એ વિષયો જીવનની અંદર ખૂબ જરૂરી છે, આવી વાત કરવી જરૂરી છે? તો હા મિત્રો, આ જીવનની અંદર ખૂબ જરૂરી છે. કેમ જરૂરી છે? કે આપણે આવનાર પેઢીને પણ એને જીવનની અંદર ડગલે ને પગલે પરીક્ષા થવાની છે. કારણ કે તમારા પાસે ગમે એટલો પૈસો, પાવર, શક્તિ ગમે એવી હશે ને, પણ તમને જો જીવન જીવવાની જો તમારી જે થિયરી છે એ નહીં આવડતી હોય, તમારા જીવન જીવવાની જે પાઠ છે એ જો તમે પાકા નહીં કર્યા હોય અને એ પાઠ તમને જ્યારે જીવનમાં જ્યારે જ્યારે એવા પાસા આવશે ત્યારે તમે એને સમજાવી નહીં શકો, તમે એને કોઈને કહી નહીં શકો, તો એ તમારો પાઠ કાચો રહી જશે. અને એવા સર્વત્ર જીવનના પાઠની અંદર ભેગા કરેલો જે બધા પુસ્તક છે તમારા જીવનરૂપી, એ પુસ્તકની અંદર તમારું જ્યારે એવું ટાણું આવશે કે જ્યારે અન્ય સમાજ તમને એના વિશે પૂછશે અને એકે તમને કાંઈ યાદ નહીં રહ્યું હોય, તમે એકે સમજાવી નહીં શકો, એને કહી નહીં શકો, એને વર્ણવી નહીં શકો, તો સમજી લેજો કે તમે નાપાસ છો. અને તમે નાપાસ છો એટલે તમારી આવનારી પેઢીને પણ તમે નાપાસ કરશો. કારણ કે માણસ દાદા કે પટ્ટા ભણીને પટ્ટાવાળાથી પાયલોટ બની શકે, પણ માણસ ન બની શકે. કારણ કે જેમ ભણતર જીવનની અંદર એજ્યુકેશન જે સામાજિક રીતે આપણા વ્યવહાર ચલાવવા માટે, નોકરી કરવા માટે આ જ રીતે બધું તૈયાર છે, એમ જીવનમાં આપણું જે જીવન ઘડતર રૂપી જે ભણતર છે ને એ પણ ખૂબ જરૂરી છે. જો એ નહીં હોય ને તો જીવન નહીં ચાલે. જેમ આપણે કહીએ છીએ ને, એજ્યુકેશન ન હોય, પાવર ન હોય, આપણા પાસે કોઈ ડિગ્રી ન હોય તો આપણને નોકરી ન મળે, અને મળે તો આપણને ગધા મજૂરી મળે, આપણે મજૂરી કરી શકીએ, બીજું કંઈ ન કરી શકીએ. જેમ એજ્યુકેશન યુવાન હોય, એ કંઈક ડિગ્રી એન્જિનિયરની મેળવી હોય, ડૉક્ટરની મેળવી હોય, તો એ પોતે પોતાની જે આવડત છે, જે પોતપોતાની જે ડિગ્રી મેળવી છે, એ સાનિધ્યની અંદર પોતે આગળ વધી શકે છે અને પોતે પોતાની જે કાર્યક્ષમતા છે એ લોકો સામે લાવી અને એની આજીવિકા બનાવી શકે છે. પરંતુ જીવનની અંદર જો ઘડતર નહીં હોય તો રોટલો મળશે પણ સંતોષ નહીં મળે, માનસિક શાંતિ નહીં મળે, માનસિક જે જીવનની અંદર જે જીવન જીવવાની જે કાયમી માટે જે પરીક્ષા કે સંઘર્ષ રહેવાનો છે, એની જે ડગલે પગલે પરીક્ષા થવાની છે, લેવાની છે, એમાં નપાસ થશો. એટલે મિત્રો, તમારી પેઢીને પણ આ શીખવવું ખૂબ જરૂરી છે. માટે જીવનની અંદર પરીક્ષા ડગલે ને પગલે આવશે, કોણ ક્યારે લેશે, કઈ રીતે લેશે એ તમને ખબર પણ નહીં પડે. પણ સામે જ્યારે તમારું પાસ નપાસનું પરિણામ આવશે ને, ત્યારે તમને ખબર પડશે કે મારી જીવનની અંદર પરીક્ષા થાય છે. તમારી ક્ષમતા, તમારી કાર્યક્ષમતા, તમારી બૌદ્ધિક ક્ષમતા, તમારી વ્યવહારિક ક્ષમતા, તમારી જે અન્ય સમાજની અંદર તમારી જે જે બૌદ્ધિક, શારીરિક, માનસિક અને જે જે તમારી કોઈ પણ પ્રણાલિકા પ્રમાણે કોઈ પણ કાર્યની ક્ષમતા છે, એનું જે તમે આગળ વધી રહ્યા છો ને, એની કસોટી ચાલુ જ છે. એટલે મિત્રો, કોઈ દિવસ જીવનની અંદર એ જે કાર્ય કરો એ વિચારી, સમજી અને ખૂબ સચોટતાથી કરજો, કારણ કે જીવનની અંદર હર કોઈ સમાજ તમારી પરીક્ષા લે જ છે અને તમારી પરીક્ષાની અંદર તમારે ઉત્તીર્ણ થવું કે નપાસ થવું એ તમારી હાથની વાત છે. કારણ કે જીવનની અંદર માણસ સ્વતંત્ર છે પોતે. માણસ આજ વાણી વિલાસ કરે છે, માણસ આજે આ સોશિયલ મીડિયાના માધ્યમથી ફેમસ થવા માટે ન કરવાના કૃત્ય કરે છે, ન બોલવાનું બોલે છે અને કે ને લાખો એનો જે વર્ગ હોય, લાખો શ્રોતાનો વર્ગ હોય, એની અંદર એ ફેમસ થઈ જાય છે ને યુટ્યુબ સ્ટાર બની જાય છે ને બધું બની જાય છે. પણ મિત્રો, વિચાર કરજો કે તમે બન્યા એ બની ગયા, એમ આજ બન્યા તો કાલ બન્યા કે મહિના દી પછી બન્યા કે 2 વર્ષ કે ન બનો, પરંતુ જે તમારી કાર્યની પ્રણાલિકા છે ને, જે તમે બન્યા છો ને, એ દ્રષ્ટિથી જ લોકો તમને જોશે. તમે ખરાબ કૃત્ય કરી અને જો કે કોઈ રીતે બન્યા તો તમને લોકો એ રીતે જોશે ને ત્યારે તમે એમ કહેશો ને કે ભાઈ, હવે અમને આમ ન કહેવાય કઈ ના, એમાં લોકોનો વાંક નથી કે કોઈ જે શ્રોતાનો વાંક નથી. તમે જેવું પીરસ્યું છે ને, જેવું તમે ખવડાવ્યું છે, એવું જ તમને સામું ખવડાવવાના છે. એટલે આપણો ઉદ્દેશ એ છે કે જીવનની અંદર હંમેશા માટે સારું બોલો, સર્વ સમાજને પ્યારું લાગે એવું બોલો, સર્વ સમાજના કોઈના દિલને ઠેસ ન લાગે એવું કહો.
અને બેન દીકરીઓ માટેની ઇજ્જત જળવાઈ રહે. તમારા વિડીયા એવા બનાવો કે ઘરના સંપૂર્ણ બેસી બાપ દીકરી સાથે બેસીને જોઈ શકે, એમાં ખરાબ ન હોય, એમાં વાણી વર્તનની અંદર વિવેક ન ગુમાવેલો હોય. આવું જ્યારે તમે કરશો ને તો એ પણ એક જીવનની પરીક્ષા છે. જીવનની પરીક્ષામાં જ્યારે તમે પાસ થશો ને ત્યારે તમને એ સમાજ, અન્ય સમાજ તમને, તમે એને નહીં ઓળખતા હોય, તમારી ફેસથી ઓળખી જશે ને હું જ નીકળું તો એમ કહેશે કે બાપુ, તમારું કામ સારું છે. એટલે કારણ કે આપણે આપણી મર્યાદામાં રહી છીએ, એની મર્યાદા આપણે સાચવી છીએ, ત્યારે આ લોકો આપણને આવું સ્વીકારશે અને બેન દીકરી આપણને ઇજ્જતથી જોશે, આપણે પણ એને ઇજ્જતથી આપીએ છીએ. એટલે મિત્રો, માન મેળવવું હોય તો માન પેલા આપવું પડે. એવી રીતે પરીક્ષાની અંદર સારી રીતે ઉત્તીર્ણ થવું હોય તો સારું કાર્ય જ કરવું પડે, સારી જીવન પ્રણાલિકા બનાવવી પડે, સુધરવું પડે. અને આપણે એમ થતું હોય ઘણીવાર કે ભાઈ, આપણે જે છે ને એ અન્ય બધા આવું કરે છે તો આવું કરવું, એવું જરૂરી નથી. આપણા જીવનમાં જેવું ભગવાને આપણું જીવન આપ્યું છે, ભગવાનને સારી પ્રણાલિકા આપી છે, તો ખરાબ શા માટે બોલવું? મિત્રો, ભલે જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની, જય માતાજી. તમને જે આ વિડીયો મારો કેવો લાગ્યો એ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારો જો ભાવ પ્રેમ હશે તો આપણે આવા વિડીયા કાયમી માટે બનાવતા રહીશું. તમને તમારા મંતવ્ય જણાવજો. જય માતાજી, જય ભવાની, જય દાદા દ્વારકાધીશ.